આજે આપણે દહીં વડા બનાવવાના છે. તો એના માટે આપણે અડદની દાળને પલાળી દીધી હતી. તો 2થી 3 કલાક આપણે પલાળી દીધી છે. તો પહેલાં સારીથી ધોઈ નાખી ને ધોઈને પછી આપણે પલાળી દીધી છે. તો જુઓ તમે, આ રીતે આપણી દાળ પલળી ગઈ છે ને તમે આખી રાત પલાળો તોય હાલે. તો હાલો, આમાંથી આપણે પાણી કાઢી લઈએ. તો દાળને આપણે ધોઈ લીધી છે ને ધોઈને આપણે પાણી નીતરી લીધું છે. તો આપણે ગમે કાણાવાળું વાસણ હોય એ લેવાનું છે ને એમાં આપણે દાળને નાખી દેવાની છે, એટલે પાણી આપણે હાવ નીતરી જાય. હવે આપણે મિક્સરનું ખાનું લીધું છે, તો દાળ આપણે એમાં નાખી દેવાની છે. તો આ રીતે જુઓ તમારે, હાવ પલળી ગઈ છે મસ્તીની ને દાળને આપણે પીસી લેવાની છે. તો દાળને આપણે હાવ ક્રશ નથી કરવાની, તો થોડીક આમાં કકરી રાખવાની છે. તો એ રીતની પીસવાની છે, આપણે હાવ ઝીણી નથી પીસી લેવાની. તો દાળ આપણે લઈ લીધી છે. તો આમાં આપણે થોડુંક જ પેલું પાણી નાખવાનું છે. તો થોડું થોડું પાણી નાખતું જવાનું છે ને આપણે પીસતી જવાની છે. તો હાલો, આપણે આને પીસી લઈએ. તો હવે આપણે એક મોટું બાઉલ લીધું છે. તો તમે બાઉલ લ્યો કાં પછી તપેલી લ્યો, તો ગમે એ મોટું વાસણ લેવાનું છે ને દાળ આપણે પીસી લીધી છે. તો જુઓ તમે, તો આપણે આ રીતની પીસી છે. તો હાવ આપણે બહુ નથી પીસવાની, કરકરી જરાક રાખવાની છે. તો એ રીતે આપણે પીસી લીધી છે. તો આને હવે આપણે આમાં કાઢી લઈએ બધું. તો આપણે બધુંય કાઢી લીધું છે આમાં. તો હવે આપણે એમાં બીજું કાંઈ નાખવાનું નથી, બે વસ્તુ જ નાખવાનું છે. તો આ આપણે હિંગ લીધી છે, તો થોડીક હિંગ નાખવાની છે ને થોડુંક આપણે મીઠું નાખવાનું છે. તો આપણે બે વસ્તુ આમાં નાખવાનું છે. ને હવે આપણે આને હાથે કરી ને આ રીતે તમારે ફેરવતું જવાનું. તો એક જ ધારું આ રીતે જ ફેરવવાનું, ફરતું નહીં ફેરવવાનું. તો મોટું વાસણ લેવાનું એટલે તમારે આ રીતે ફેટવામાં લાગ આવે. તો આ રીતે આપણે ધારું એક જ લઠ્ઠું આ રીતે આપણે ફેરવવાનું છે. આ રીતે જ હાથ ફેરવવાનો છે ને હાથથી તમારે ન ફેરવવું હોય તો તમારી પાસે ગમે એ વાસણ હોય એનાથી ને તમારે ફેરવવાનું. તો એક આ રીતે એક કન્ટિન્યુમાં જ તમારે ફેટવાનું છે. તો આપણે જુઓ, આપણે પાણી લીધું છે, તો પાણીમાં આપણે થોડુંક એવું નાખીએ પહેલાં. તો જોઈ લઈએ આપણે કે આપણે હવે ફેટવું પડે છે કે નહીં એમ. તો જો આપણે પાણીમાં નાખ્યો છે તો ઉપર આવી ગયું છે તરત. તો આપણે બેટર બરોબર છે. તો આ રીતે જ આપણે બનાવવાનું છે. તો હવે આપણે આને ઢાંકી ને 10 મિનિટ આપણે એને રેસ આપી દઈએ. તો હાલો, આને 10 મિનિટ આપણે રેસ દઈ દઈએ, પછી બીજી તૈયારી કરીએ. હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે.
તો જો આપણે મસ્ત આપણે ફૂલી ગયું છે. તો હવે આપણે એમાં આદુ ને મરચી છે તો એ નાખવાનું છે. તો પહેલાં નહીં નાખવાનું, પહેલાં તમે ફેટવા ટાણે નાખો તો આપણા હાથું તીખા થઈ જાય, એટલે આપણે પાછળથી નાખવાનું છે. તો આપણે આ રીતે એને ફેટું હતું તો એ રીતે જ ફેટવાનું છે. તો જોવો, સરસ મજાનું આપણે થઈ ગયું છે. તો આ રીતે આપણે મિક્સ કરી દઈએ ને તેલ ગરમ આપણે મૂકી દીધું છે. તો હાલો, હવે આપણે એમાં તળી લઈએ. તો સાખી લેવાનું પહેલાં, ખારું કે મોળું લાગે તો જરાક મીઠું નાખી શકો તમે. તો આ રીતે આપણે ફેટી લીધું છે. તો હાલો, હવે આને આપણે તળી લઈએ. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો એમાં આપણે જે સાઈઝના તમારે બનાવવા હોય એ સાઈઝના તમે મૂકી શકો. તો આ રીતે આપણે મૂકવાના છે ને ગેસ આપણે ધીમો રાખવાનો છે, કેમ કે ધીમા ગેસે જ આપણે શેડવાના છે એને, આપણે ફૂલ ગેસ નથી રાખવાનો. તો આ રીતે તમે બનાવી શકો. તો તેલ જુઓ તમે, હજી આપણે થોડું થોડું જ આવ્યું છે, તો એ રીતે જ આવવા દેવાનું છે, બહુ તેલ આપણે આવવા દેવાનું નથી. તો આ રીતે આમાં હમાય એટલે આપણે પાડી લઈએ. તો ગેસ આપણે ધીમો રાખવાનો છે હાવ, ને ચમચીના મદદથી આપણે ફોરે ફોરે હાથે એને શેડવાના છે આ રીતે. જુઓ તમે, તો આપણે ઝારો નથી લેવાનો પેલો, આપણે ચમચીના મદદથી આ રીતે આપણે શેડવી લેવાના છે. તો ગેસ આપણે ધીમો જ રાખવાનો છે ને ધીમા ગેસે જ આપણે શેડવાના છે, નકર ઉપર લાલ થઈ જાય ને અંદર પાછા કાચા રહે. તો આ રીતે આપણે શેડવી લઈએ. તો વડા આપણા સડી ગયા છે, જુઓ તમે. તો ફોરે ફોરે હાથે આપણે ચમચીના મદદથી ફેરવી ને શેડવી લીધા છે. તો આ રીતે આપણે શેડવાના છે ને તેલ બધું નિતારી લેવાનું છે. તો હાલો, આ રીતે આપણે બધાય તળી લઈએ. વડા આપણા બનીને રેડી થઈ ગયા છે. જો તમે, તો બહુ મસ્ત બન્યા છે ને પાણીમાં મેં નાખ્યા નથી, કેમ કે તમને મારે દેખાડવા થા કે અંદરથી જુઓ તમે કેટલા સોફ્ટ બન્યા છે ને કેવા પોસા બન્યા છે, રૂ જેવા. તો આ રીતે બને છે. તો હાલો, હવે આપણે એને પાણીમાં નાખવાના છે. તો પાણી આપણે ગરમ લીધું છે, આંગળી હતું આપણે ગરમ લીધું છે, બહુ ગરમ નથી લેવાનું. તો એમાં આપણે વડા નાખવાના છે. તો આ રીતે આપણે એમાં વડા નાખી દઈએ. તો જેટલા તમારે વડા ખાવા હોય એટલા તમારે પલાળવાના ને બીજા તમે ટોપ કરી ને રાખી શકો, કેમ કે ફ્રીજમાં મૂકી દો ઢાંકણાવાળા ડબ્બામાં પેક કરીને, એટલે 2-3 દિવસ તમારે રહે ને જઈએ તમારે બનાવવા હોય તો એ કાઢીને ડાયરેક્ટ ચટણીને દહીંને નાખીને પાણીમાં પલાળી ને તૈયાર કરી નાખવાના. તો આ રીતે આપણે એને થોડીક વાર પલાળી દઈએ ને હાલો આપણે બીજી તૈયારી કરીએ.
હવે આપણે દહીં લીધું છે, તો દહીં તમારે મોળું લેવાનું છે, ખાટું નથી લેવાનું. તો હવે આપણે એમાં ખાંડ નાખવાની છે. તો ખાંડ મારે દળેલી ખાંડ છે તો હું એ નાખું છું, ને તમારે દળેલી ખાંડ ન હોય તો તમે ખાંડ નાખી શકો આખી એ તે. તો આપણે એટલી ખાંડ નાખી છે ને હવે આપણે આને મિક્સ કરી લેવાનું છે. તો સારી રીતે આપણે દહીંને હળવું હળવું આ રીતે ખાંડને હારે મિક્સ કરી લઈએ. તો આ રીતે સરસ મજાનું આપણે દહીં કરી લેવાનું છે. તો દહીં આપણે સરસ મજાનું ફેટી લીધું છે, જુઓ તમે. તો આ રીતે આપણે દહીં બનાવી લેવાનું છે. તો આમાં ખાંડ નાખીને આ રીતે દહીં પેલું બનાવી લેવાનું. તો હાલો હવે આપણે બીજી તૈયારી કરીએ. તો હવે આપણા વડા પલળી ગયા છે, તો આને આપણે આ રીતે પાણીમાંથી લઈ ને આ રીતે પાણી કાઢી નાખવાનું છે મુઠ્ઠીના મદદથી. તો બધાય આપણે આ રીતે કરી લઈએ. વડા આપણે પાણીમાંથી કાઢી લીધા છે. તો હવે આપણે એને દહીં ઉપર નાખવાનું છે. તો આ રીતે આપણે દહીં નાખી દેવાનું છે. હવે આપણે તીખી ચટણી છે તો એ ઉપર નાખવાની છે આ રીતે. તો તમારે જેવા તીખા ખાવા હોય એ પ્રમાણે તમારે તીખી ચટણી નાખવાની. તો આ રીતે આપણે તીખી ચટણી નાખી દઈએ છીએ. હવે આપણે ગળી ચટણી છે તો એ નાખવાની છે. તો આ રીતે આપણે એ નાખી દઈએ. તો ગળની ને આંબલીની ચટણી છે. હવે આપણે શેકેલા જીરાનો પાવડર છે તો એ ઉપર નાખવાનો છે આ રીતે. થોડોક આપણે ચાટ મસાલો નાખવાનો છે, તો બહુ ટેસ્ટ આવે મસ્તીનો એના કીધે. હવે આપણે લીલા ધાણા નાખી દેવાના છે ઉપર. તો બની ગયા છે આપણે દહીં વડા. તો જો તમે મસ્તીના બન્યા છે ને હાવ રૂ જેવા બન્યા છે પોસા. તો જો તમે ચમચીના મદદથી આપણે લઈ લીધા છે. તો આ રીતે બનાવી ને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં કહેજો કેવા બન્યા કેવા નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.